ચલો દીકરાઓ, આજે આપણે એક સરસ મજાની શું કરવાનું છે? પ્રવૃત્તિ કરવાની છે. એમાં તમારે શું આવશે? તો કે ગુજરાતીના વિષયની આપણે પ્રવૃત્તિ કરવાની છે. એમાં તમારે બધાને શબ્દો આવશે, વાક્ય આવશે, વાર્તા કહેવાની આવશે. સમજી ગયું? તો હવે મારી પાસે આ વાર્તાની ચોપડીઓ છે ને, એમાંથી તમારે બધા એક એક વાર્તાની ચોપડી લઈ લેવાની છે. જેને જે ગમતી હોય એની વાર્તાની ચોપડી લઈ લેવાની, બરાબર? પછી બધાએ વાંચવાની છે. ચલો વાંચવા માંડો. તો આપણે પેલા રોનકભાઈથી ચાલુ કરીએ. વાર્તા કઈ છે વાર્તા રોનકભાઈ તમારી?
વાંદરાની પૂંછડી.
ચાલો મને વાંચીને સંભળાવજો.
ગામની પાસે એક જંગલ હતું. જંગલમાં એક મોટું ઝાડ હતું. એક વાંદરો ઝાડ પર બેઠો હતો. તેની પૂંછડી જમીનને અડતી હતી.
Very good,
ઝાડ નીચે એક ખિસકોલી રમતી હતી. ખિસકોલી પૂંછડી પકડી હિંચકા ખાવા લાગી.
very good,
તેણે બીજી ખિસકોલીઓને પણ હિંચકા ખાવા માટે બોલાવી બોલાવી લીધી. બધી જ ખિસકોલીઓ વાંદરાની પૂંછડી પર હિંચકા ખાવા. સોનુના સોનુ સવારે સૂઈને ઉઠ્યો. તેને ખૂબ જ ભૂખ લાગી હતી. તે યાદ આવ્યું કે ઘરમાં તો લાડવા છે.
very good. ચલો કંસાબેન, તમે થોડુંક વાંચો તો. નીચે ચોપડી રાખ અને વાંચ. ચાલ, જો જ્યાં પહોંચી ત્યાંથી વાંચ દીકરા.
એક ચકલી તળાવમાં પાણી પીવા ગઈ. પાણી પીતા પીતા તે તળાવમાં ડૂબવા લાગી.
Very good. ચલો હિતભાઈ, કંસા તારી બુક થોડાક થોડું કોમની લે ને દીકરા. ચલો હિત વાંચ દીકરા.
મરઘી મરઘી ડરી ગઈ. તે બોલી, મને છોડી દ્યો, મને છોડી દો, હું તો તમારી બહેન છું.
Very good,
મગર મગરે મરઘીને જવા દીધી.
very good. ચલો ધ્રુવભાઈ, તમે વાંચો.
ઝાડ નીચે એક હાથી સૂતો હતો.
Very good. ચલો નવીનભાઈ, તમે વાંચો.
ગીતાના કાકાના લગ્ન હતા.
લગ્ન પછી.
ગીતા જાનમાં મરઘી અને મગર.
દીકરા? હા, ચાલો, એમાં તને શું સમજાણું વાર્તામાં?
મરઘી એને કે પાણી પીવા જાતી હતી ને એને કે મગર તરતો તરતો આવતો હતો ને મગર એને કે મરઘીને દેખી ગયો ને એને મગર મરઘી પાસે ગયો અને
હા, પછી શું કર્યું?
મગરભાઈ કે હું તને ખાઉં?
હા
મગર મરઘી બેન કે હું તો તમારી બેન છું, તમે મને કેમ ખાવ?
હા, અરે વાહ, પછી શું થયું?
પછી એને મર મરઘી મગર ઉદાસ થઈને બેઠો ને તે પછી એક ગરો મરઘી વહી ગઈ, એક ગરોડી આવી.
હા, હમ,
ગરોડી હે ને કે આવીને મગરભાઈ ઉદાસ બેઠા હતા ને તેને કે મગરભાઈ કે મરઘી મારી બેન કેમ થાય?
હા,
મગર ગરોડી કે કે તમે
ચલો આગળ આવડે છે? કાંઈ વાંધો નહીં, સરસ. ચલો ધ્રુવભાઈ, તમારી વાર્તા કઈ હતી?
હાથી અને બકરી.
હા, શું આવે એમાં?
હાથી ઝાડમાં સૂતો હતો, તે ખિસકોલી અને બકરી આવી, તેની પીઠ ઉપર બેસી ગઈ.
હા હા હા
હાથી ઉઠ્યો, તે બકરી બેન ખિસકોલી બેન પડ્યા.
હા,
પછી બકરી બેન ને પીઠ ઉપરથી લઈ ગયા.
અરે વાહ, સરસ, વેરી ગુડ. ચલો નવીનભાઈ, તમારી કઈ વાર્તા છે?
ગીતા જાનમાં ગઈ.
ચલો, એમાં શું આવે? ગીતા જાનમાં ગઈ.
ફૂલ લાગતા પછી પૈસા ઉડાડતા.
ચલો ભાઈ, તમારી કઈ વાર્તા છે?
ચકલીને ચકલીને રાજ રાજુ.
ચકલીનું મોતી. એમાં શું આવે?
એક એક ચકલી ઉડતી ફીરી ઉડતી હતી, એનો એક દાનો મળ્યો ને તે તે બહુ ખુશ ખુશ થઈ ગઈ ને તેને એક મહેલ દેખાયું. તે તે તેને લાગ્યું એનામાં ભોજન હોય છે છે.
હવે આપણે છે ને થોડાક વાક્યનું વાંચન કરવાનું છે. હું જે જે વાક્ય કહું ને એ તમારે અહીંયા આવીને વાંચવાના છે. ચલો રોનકભાઈ, અહીં આવી જાઓ. રોનકભાઈ, બીજું વાક્ય વાંચો છો.
આ મારી ગાડી છે.
અરે વાહ, સાત નંબર.
છે. ગામ પાસે નદી વહે છે.
ચૌદ નંબર,
સુથાર ખુરશી બનાવે છે.
ઓગણીસ નંબર.
વૈશાખી પપૈયું ખાય છે.
અરે વાહ. અગિયાર નંબર.
સુનીતા ચોપડી વાંચે છે.
અરે વાહ, વેરી ગુડ. ચલો યશભાઈ, હવે તમે આવી જાઓ. યશભાઈ પહેલા નંબરનું વાક્ય વાંચશે.
ગાય ઘાસ ખાય છે.
અરે વાહ, થોડુંક નીચે બેસ દીકરા. ચાર નંબરનું.
મનુ પાસે ગુલાબ છે.
અરે વેરી ગુડ. ચલો આઠ નંબર.
વિમાન આકાશમાં ઉડે છે.
અરે વેરી ગુડ. ચલો બાર નંબરનું.
સીતા ભાખરી વડે વળતી હતી.
અઢાર નંબરનું.
બાપુજી બરફી ખાય છે.
અરે વાહ, વેરી ગુડ. ભાઈ હવે તમે આવી જાઓ. હિત, ત્રીજા નંબરનું દીકરા, નીચે બેસ વ્યવસ્થિત. ત્રણ નંબરનું વાક્ય વાંચ ને દીકરા.
વેદ લખોટી રમે છે.
વેરી ગુડ. છ નંબરનું.
કૈલાસ પાસે પતંગ છે.
અરે વાહ. ચલો નવ નંબરનું.
ગાડી પાટા પાટા ઉપર દોડે છે.
અરે વેરી ગુડ. ચલો તેર નંબરનું. તે આંગળી રાખીને વાંચતો છે ને દીકરા.
ધોબી કપડાં ધોવે છે.
વેરી ગુડ. ચલો પંદર નંબર.
કુસુમ જુવાર વાવે છે.
અરે વેરી ગુડ. ચલો ધ્રુવભાઈ, ધ્રુવભાઈ તમે વાંચો. ધ્રુવભાઈ વાંચશે ત્રીજા નંબરનું વાક્ય.
વેદો લખોટી રમે છે.
સરસ. પાંચ નંબરનું.
કોમલ ચણા ખાય છે.
અરે વાહ. ચલો સાત નંબરનું.
ગામ પાસે નદી વહેલ છે.
વહે છે. દસ નંબરનું.
ખેતરમાં આંબાની
આ ઉપર મીંડું છે તો શું વચાય? નંબરનું.
ખેતરમાં આંબાનું ઝાડ છે.
Very good. ચલો સત્તર નંબરનું.
સુરેશ આ હણું હણો હણંદ ગાય યો હતો હતો.
ભણવું નથી, આ હણન. આણંદ ગયો હતો. નવીનભાઈ, તમે આવી જાઓ. નવીનભાઈ વાંચશે ચોથા નંબરનું.
મનુ પાસે ગુલાબ છે.
સરસ. આઠ નંબરનું.
વિમાન આકાશમાં ઉડે છે.
Very good. ચલો, અગિયાર નંબરનું.
સુનીતા ચોપડી વાંચે છે.
ચલો દીકરા, હવે આપણે થોડાક શબ્દો અને વાક્યો લખવાના છે. ચલો તો not pen લઈ લો બધા. ચલો, પેલો શબ્દ લખશો લુહાર. લખાઈ ગયું? ચલો, બીજો લખશો આકાશ. ત્રીજો શબ્દ લખશો વિમાન. ચોથો શબ્દ લખશો તારલા. ચલો, પાંચમો ને છેલ્લો શબ્દ લખશો ટપાલી. ચલો, લખાઈ ગયું બધાને? હવે હું ચેક કરું. ચલો લાવો. લુહાર, આકાશ, વિમાન, તાલા ને ટપાલી. કયો સ આવે દીકરા? શરણાઈનો સ આવે. બાકી સરસ હો. હા, એ ભાઈ શરણાઈનો સ આવે દીકરા. અરે વાહ, દીકરાના તો બધા શબ્દ સાચા છે. વેરી ગુડ, અક્ષરે મસ્ત કર્યા. ચલો હિતભાઈ લાવો. હિતભાઈ બહુ ચેકા કરો દીકરા. લુહાર, આકાશ, વિમાન, તાલા, ટપાલી, શબ્દ સાચા છે. ચલો ધ્રુવભાઈ, લુહાર, આકાશ, વિમાન, તારલા ને ટપાલી. વિમાનમાં વી આ બાજુ આવે દીકરા, આકાશમાં સ શરણાઈનો આવે. લુહાર, આકાશ, વિમાન, તારલા, તારલની ટપાલી. વેરી ગુડ, સરસ.
દીકરાઓ, હવે આપણે આજુબાજુ જે વાતાવરણ જોવા મળે ને એને બીજું શું કહેવાય ખબર છે? શું કહેવાય?
પર્યાવરણ.
પર્યાવરણ. Very good. પર્યાવરણ એટલે કે આજુબાજુ વાતાવરણ, એમાં શું શું જોવા મળે તમને ખબર છે? શું આવે એમાં? પક્ષી, ઝાડ, પછી પ્રાણીઓ જોવા મળે કે ના મળે? પ્રાણીઓ જોવા મળે ને? કે કયા પ્રાણીઓ જોવા મળે આજુબાજુ? ગાય, ભેંસ, બકરી, બળદ, કૂતરો, એ બધા પ્રાણી મળે ને. પછી પક્ષી કે કે જોવા મળે?
ચકલી, કાગળ, કાગડો, કબૂતર.
હા, વેરી ગુડ. ચલો, હવે આ બધા પક્ષી હતા અને પ્રાણી એટલે ગાય, ભેંસ, કૂતરો, બળદ, એ બધા પ્રાણી કહેવાય. ચલો, હવે એમાંથી તમારે મને ગાય વિશે પાંચ લખી વાક્ય લખીને બતાવવાના છે. ચલો, બધાએ પાંચ વાક્ય લખવાના છે, સરસ અક્ષરે લખવાના છે. લખાઈ ગયું દીકરા? હવે બધાય લખાઈ ગયું? લાવો, હાલો, વેરી ગુડ. બધા એક એક વાર ફરતી ચેક કરવા દો. ચલો, લાવો રોનકભાઈ. ગાયને ચાર પગ હોય, ગાય દૂધ આપે, ગાય આપણી માતા છે, ગાય ઘાસ ખાય છે, ગાયને બે શિંગડા હોય છે. વેરી ગુડ, મસ્ત અક્ષર કર્યા, સરસ લખ્યું. યસ ભાઈ, ગાયને ચાર પગ હોય છે, ગાયને બે શિંગડા છે, ગાય ઘાસ ખાય છે, ગાય મને ગમે છે, ગાય દૂધ આપે છે. ગાય તો ગમતી હોય પણ કલર એ દીકરા આપણે લખાય. સરસ. ચલો કંસાબેન, ગાય દૂધ આપે, ગાય ઘાસ ખાય, ગાય પાલતુ પ્રાણી છે, ગાય પ્રાણી છે, તો બે એક જ થઈ ગયું દીકરા, પાલતુ પ્રાણી ને પ્રાણી. વેરી ગુડ, સરસ અક્ષર કર્યા છે. વાહ દીકરા વાહ. ચલાવો હિતુભાઈ. હિતભાઈ, ગાય આપણી માતા છે. શબ્દ શબ્દ વચ્ચે થોડીક જગ્યા રખાય દીકરા. ગાયને બે શિંગડામાં, શિંગડામાં કયો સ આવે? શરણાઈનો સ આવે. ગાયને બે આંખ હોય છે, આ ઉપર મીંડું આવે. ગાયને ચાર પગ હોય છે, ગાય ચાર આછર હોય, આછર અને આચો અળ. વેરી ગુડ, સરસ. ચલો ધ્રુવભાઈ. ધ્રુવભાઈ, ગાય ઘાસ ખાય છે, ગાયને ચાર, ગાય ગાય ચાર પગ છે ને, ગાયને ચાર પગ હોય, ગાયને બે શિંગડા છે, ગાય માત છે નહીં, માતા છે, ગાયને બે કાન છે. સરસ. ચલો નવીનભાઈ, ગાય ઘાસ ખાય છે, ગાયને ગાય દૂધ આપે છે, ગાયને ચાર પગ છે, ગાયને બે શિંગડા છે, ગાય આપણી માતા છે. અરે વાહ, વેરી ગુડ, સરસ અક્ષર કર્યા. ગુડ.